અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે, ત્યારે રથયાત્રાની પ્રારંભિક વિધિ એટલે જળયાત્રા. હાલ મંદિર ટ્રસ્ટે જળયાત્રાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. 22 જૂનના નીકળનારી જળયાત્રા માટે આમંત્રણ પત્રિકા તૈયાર થઈ ચૂકી છે. જળયાત્રાને મિની રથયાત્રા કહેવાય છે. આ દિવસે મંદિરથી ભગવાનની જળયાત્રા નીકળીને સોમનાથ ભૂદરના આરે પહોંચે છે. 2 કિલોમીટરની આ રથયાત્રામાં મોટી સંખ્યામાં લોકો આસ્થા સાથે જોડાય છે. આ જળથી ભગવાનનો જ્યેષ્ઠાભિષેક કરાશે. ત્યારબાદ ભગવાન પોતાના મોસાળ સરસપુરમાં જશે. જળયાત્રાના પાવન પ્રસંગે મુખ્ય અતિથિ વિશેષ તરીકે અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ અવિચલ દેવાચાર્ય ઉપસ્થિત રહેશે. તો રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા મેયર અને અમદાવાદના નવનિર્વાચિત સાંસદ પણ જોડાશે.
આ વર્ષના જલયાત્રા મહોત્સવમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી મેયરશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ડેપ્યુટી મેયર, અમદાવાદ ભાજપના ઇન્ચાર્જ, પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બીજેપીના ઇન્ચાર્જ, ઘણા મહાનુભાવો સાથે ગુજરાત રાજ્યના માનનીય હોમ મિનિસ્ટર સાહેબ પર જળયાત્રામાં ભાગ લેશે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ પર પધારશે અને અમદાવાદ શહેરમાં શહેર વિસ્તારના જે ધારાસભ્યો અને સાંસદ સભ્યો છે તે તમામને આમંત્રણ આપવામાં આવેલ છે અને તે લોકો બધા આ જળયાત્રામાં ભાગ લેવાના છે.